કહાની કે રામચંદ્રજીને વનવાસ મળ્યો, સીતાજીને રાવણ લઈ ગયો ને રાવણને માર્યો ને આવું બધું કર્મની કહાની કે. એવું ન કે કે યોગ વશિષ્ઠના ચરણે આ જીવાત્મા જ્યા, રામચંદ્રજી ભગવાન જ્યા અને એમને પરમ પદને પમાડ્યા અને ભગવાનનું પદ આપ્યું, આવું ન કે. કથાને કીર્તન બધા કહેતા ફરે છે, કર્મ તણી છે કહાની, સોતાને વક્તા બધા સમજ્યા વગરના આ બધા પેટના અર્થે પુરાણી. એને એમ થાય કે હું વાંચું ને એટલે કંઈક આ સાંભળનારા રહ્યા ને મને કંઈક આપે, અને સાંભળનારાને એમ થાય કે આપણે સાંભળીએ એટલે આપણું આત્માનું કલ્યાણ થાય, પણ એ કંઈ ને કંઈ ન થાય. બધા પેટના અર્થે પુરાણી. પીધા વગરની તારી પ્યાસ નહીં બુજે, પંડ ઉપર ભલે રેડો પાણી. આપણે તડકેથી આવ્યા હોય પછી ઉપર પાણી રેડવીને તો આપણી પ્યાસું ભૂજતી નથી, એ તો પાણી પીવું પડે. એમ જગતની અંદર આત્માને જાણવો હોય, આપણે આ ભવસાગર તરવું હોય તો તરિયા પાસે જવું પડે. અને સાચી વસ્તુને સમજવી હોય તો બ્રહ્મને જેને નક્કી કરી વાળ્યો છે સોતરી, એટલે બધા શાસ્ત્રનો સાર જે જાણે છે એવા સંતના ચરણે જવું જોઈએ, તો આ જીવાત્માનો ઉદ્ધાર થઈ જાય. તેમાં કૃષ્ણ ભગવાન કહે છે, તમે તમારા મિત્ર બનો, તમે તમારા શત્રુ બનશો નહીં. એટલે આપણા જીવાત્માને અધોગતિએ ન લઈ જાયશો એવી અમારી નમ્ર વિનંતી છે. સદગુરુ મહારાજની જય.